વડોદરા શહેરના સ્ટેશન વિસ્તારમાંથી નીકળેલી વિટકોસ બસ આજે ગંભીર અકસ્માતનો ભોગ બની હતી. મળતી માહિતી મુજબ બસના ડ્રાઈવરને અચાનક ખેંચ આવતા બસ બેકાબુ બની અને રોડ સાઈડ પર આવેલા ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ ગઈ હતી. અકસ્માત સમયે બસમાં અંદાજે વીસ જેટલા મુસાફરો સવાર હતા, જે સદનસીબે તમામ સુરક્ષિત રહ્યા હતા. જોકે અકસ્માતની તીવ્રતા જોતા કોઈ મોટી હોનારત કે જાનહાનિ સર્જાઈ હોત તો તેની જવાબદારી કોણ લેશે તેવા પ્રશ્નો ઉઠવા લાગ્યા છે. અકસ્માતની જાણ થતાં દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. બસના એક્સિલેટરમાં ફસાયેલા ડ્રાઈવરનો પગ ટેકનિકલ સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવ બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે હવે જાહેર પરિવહનના ડ્રાઈવરોની મેડિકલ હિસ્ટ્રી અને આરોગ્ય ચકાસણી અંગે ચર્ચા તેજ બની છે. અકસ્માતના કારણે બસમાં બેઠેલા મુસાફરોનો જીવ તાળવે ચોંટ્યો હતો. અકસ્માતના પગલે વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
આપણે વડોદરા ફાયર ઇમરજન્સી તરફથી મુખ્ય કંટ્રોલ તમને કોલ મળેલો હતો કે એમએસ સ્ટુડિયો સામે એક બસમાં એક્સિડન્ટ થયો છે, તે ત્યાં ડ્રાઈવર ફસાઈ ગયા હતા. એમને દાંડિયા બજાર ટીમે બહાર નીકાળી દીધા છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે.
અચ્છા, કયા કારણથી અકસ્માત સર્જાયો છે કંઈ?
કંઈ જાણવા નથી મળેલ,
આ કેટલા પેસેન્જરો સવાર હતા?
કંઈ જાણવા નહીં મળે.
કેટલા પેસેન્જર? કેવી દુર્ઘટના થઈ છે? કોઈને ઈજાગ્રસ્ત કે કોઈ થયું છે?
ડ્રાઈવરને થોડુંક સામાન્ય પગમાં અમે દવાખાને મોકલી દીધા છે
કેવી રીતે બહાર કાઢવામાં આવ્યો હતો ઈજાગ્રસ્તોને?
હોલોમેટ્રિકની મદદથી.
Vijay Chauhan, Divyang news, Vadodara.